શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે નવરાત્રિના આઠમા દિવસના આઠમા durga માં મહાગૌરીની પૂજા ઉપાસનાનો દિવસ. આજે અષ્ટમી તિથિ છે. આજે આપણે માં મહાગૌરીની પૂજા ઉપાસના વિશે જાણીશું, કથા સાંભળીશું તથા મંત્ર પણ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માતા મહાગૌરીની જય. મિત્રો, માતા મહાગૌરી કે સાક્ષાત સરસ્વતી માતાજીનું સ્વરૂપ મનાય છે. મા સરસ્વતીજીની આજે પૂજા પણ થઈ શકે છે. સરળ, સુલભ અને મનમોહક રૂપ માનું છે. દેવી મહાગૌરી અત્યંત ગૌરવર્ણના છે, ત્યાં સુધી કે તેમના વસ્ત્ર આભૂષણ જે ધારણ કરેલા છે તે પણ ગોરા છે, સફેદ છે. માતાની ચાર ભુજાઓ છે. મહાગૌરી બેલ ઉપર સવાર થયેલા છે. દેવીના એક હાથમાં ત્રિશૂલ છે. મા અભય મુદ્રામાં બિરાજમાન છે, ભક્તોને અભય દાન કરે છે. એક હાથમાં ડમરું છે અને એક હાથમાં વરમુદ્રા છે, વરદાન આપે છે ભક્તોને. માનું આ સ્વરૂપ ઘણું શાંત અને કોમળ છે. નવરાત્રીનો આઠમો દિવસ એટલે માતા મહાગૌરીની પૂજા ઉપાસનાની સાથે કન્યા પૂજન પણ થાય છે, જેનું મહત્વ ઘણું છે. અષ્ટમી તિથિના દિવસે કન્યા પૂજન કરવાથી કહેવાય છે કે ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય બની રહે છે. ખૂબ જ આદર સત્કાર સાથે કન્યા પૂજન કરવું જોઈએ. કન્યા બે વર્ષથી લઈને અગિયાર વર્ષની હોય તો શુભ મનાય છે, સાક્ષાત માનું સ્વરૂપ મનાય છે. આ ઉપરાંત ઘણા લોકો એક બટુકને અથવા તો બે બટુકને પણ જમાડે છે. જે નાનો બાળક હોય એકને ભૈરવ કહેવાય છે અને બે જમાડે તો એક ગણપતિજીનું સ્વરૂપ મનાય છે. durga દેવીની સાધનામાં કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજની પણ પૂજા થાય છે. જે જેની શ્રદ્ધા હોય એ પ્રમાણે બાળકોને જમાડવા જોઈએ. કન્યા પૂજનનું શું મહત્વ છે તે પણ જાણી લઈએ. કન્યાઓનું પૂજન કરી પગ ધોઈને તિલક કરીને તેમને ચૂંદડી ઓઢાડવી જોઈએ. ત્યારબાદ ચણા છે, જે દેશી ચણાનું શાક છે, હલવો અને પૂરીનો ભોગ લગાવાય છે. સૌપ્રથમ માતાને ભોગ લગાવો અને ત્યારબાદ કન્યાઓને જમાડવી, પછી પોતે પ્રસાદ લેવો.
મા દેવી durga સર્વે મનોકામના પૂર્ણ કરે છે. આ રીતે કન્યા પૂજન કરવાથી ભાગ્ય મજબૂત બને છે અને બાધાઓ દૂર થાય છે, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, ધન સંપદામાં પણ વધારો થાય છે અને કુંડળીમાં રહેલા નવ ગ્રહો શુભ પરિણામ આપે છે. જો કે મહાગૌરીની ઉપાસના કરવાથી રાહુ ગ્રહની શાંતિ થાય છે. રાહુ ગ્રહ શુભ પરિણામ આપે છે, કારણ કે માનો સંબંધ રાહુ સાથે જોડાયેલો છે. માતા મહાગૌરી કે જે વિદ્યાની દેવી મનાય છે, અન્નપૂર્ણા પણ મનાય છે, માટે આજે મા અન્નપૂર્ણાની પણ પૂજા ઉપાસના થઈ શકે છે અને મા સરસ્વતીની પણ. આજે અષ્ટમીનું વ્રત પણ થશે. સવારે ભક્તો વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને મા મહામાયા જોગમાયાનું હૃદયમાં ધ્યાન ધરે, મંત્ર જાપ કરતા રહે અને ત્યારબાદ દેવીની પૂજા અર્ચના માટે તત્પર થાય. દેવીની પૂજામાં લાલ ચુંદડી છે, ચંદન, રોલી, મોલી, કુમકુમ, અક્ષત, મોગરાના પુષ્પ તથા કોઈ પણ પુષ્પ હોય સુગંધિત, અત્તર, એ દ્વારા માની પૂજા ઉપાસના કરે. ધૂપ, દીપ, નૈવેદ્ય, નૈવેદ્યમાં લાપસી છે, શીરો છે, તે અર્પિત કરી શકાય છે. માને તલવટ પણ ભોગ લગાવી શકાય છે અને શ્રીફળ ખાસ, કારણ કે આજે અષ્ટમીના દિવસે માને શ્રીફળ ધરાય છે અને જ્યારે હોમ હવન થાય છે ત્યારે ઘરમાંથી એક શ્રીફળ હવન પણ થાય છે. આ ઉપરાંત માનો મંત્ર ઉચ્ચારણ કરવું અને માની પ્રસન્નતા માટે durga સપ્તશતી પાઠ, ચાલીસા પાઠ છે, બાવની પાઠ છે, જે કંઈ આપણને યોગ્ય લાગે એ પ્રમાણે પાઠ કરવો જોઈએ, સાંભળવો જોઈએ. માતાની પૂજા દરમિયાન જો ભૂલ થઈ હોય તો ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ અને જે કન્યાઓનું પૂજન કર્યું છે તેને આદર સહિત તેમના ઘેરે વળાવવી જોઈએ. આ રીતે અષ્ટમી તિથિનું ઘણું મહાત્મય છે. નવરાત્રિમાં નવમી તિથિએ પણ આ જ રીતે કરી શકાય છે, પરંતુ અષ્ટમી તિથિએ જ મોટા ભાગે હવન હોય તો હવનમાં એક શ્રીફળ અવશ્ય હોમવું, જે માતા સુધી પહોંચી જાય છે. મા મહાગૌરીની કથા પણ નિરાળી છે. મા મહાગૌરી કે જે દેવી પાર્વતીજીનું સ્વરૂપ છે, તેઓ ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે, પતિરૂપે પ્રાપ્ત કરવા માટે ઘણી તપસ્યા કરે છે. શિવજીની તપસ્યા કરવામાં ને કરવામાં તેઓ પોતાના શરીરની પરવાહ પણ કરતા નથી. કઠોર તપસ્યામાં લીન દેવીનું શરીર કાળું પડી ગયું. જ્યારે શિવજીએ માતાની તપસ્યાથી પ્રસન્ન થઈને માતાને દર્શન આપ્યા ત્યારે પ્રભુએ ગંગાજીના પવિત્ર જલથી માતાને સ્નાન કરાવ્યું હતું. ત્યારબાદ માતાનો રંગ ગોરો થઈ ગયો, જેને કારણે દેવીનું આ સ્વરૂપ મહાગૌરી કહેવાણું.
નવરાત્રિના આઠમા durga મહાગૌરીની પૂજા ઉપાસના કરવાથી જીવનમાં સુખ શાંતિ બની રહે છે. માનું જે સ્વરૂપ છે તે એકદમ સૌમ્ય છે. સૌમ્ય રૂપા દેવીની આરાધના કરવાથી ભક્તોના કલ્યાણનો માર્ગ સુલભ થાય છે. જે ભવસાગર પાર ઉતરવા માંગે છે તેઓ અષ્ટમીના દિવસે માની પૂજા આરાધના અવશ્ય કરે. માનું ધ્યાન, સ્મરણ, પૂજન, આરાધન કરવાથી મનુષ્ય સદૈવ અલૌકિક સિદ્ધિઓને પ્રાપ્ત કરી શકે છે. ભક્તોના કષ્ટ તો દૂર થાય છે, સાથે જ મામાં જે શ્રદ્ધા ભક્તિ છે તે પણ ચરમસીમાએ પહોંચે છે. મહામાયા જોગમાયા કે જે અસુર મર્દિની છે. અસુર તે કોણ છે? આપણી અંદર રહેલા દુર્ગુણો. તે દુર્ગુણોના નાશ માટે મહામાયાની ઉપાસના થાય છે, જેથી મા આપણી ઉપર કૃપા કરે અને આપણે ભોગ અને અંતમાં મોક્ષ પ્રાપ્ત કરી શકીએ. માનો મંત્ર છે ઓમ દેવી મહાગૌર્યે નમઃ. આ ઉપરાંત દેવીની સ્તુતિ પ્રાર્થના છે. યા દેવી સર્વભૂતેષુ મા મહાગૌરી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માતા મહાગૌરીની જય. હવે આપણે સાંભળીએ માને ક્ષમા પ્રાર્થના. જે આપણાથી ભૂલ અપરાધ થઈ હોય તો મા ભગવતી આપણને ક્ષમા કરે અને આપણી સેવાનો સ્વીકાર કરે એ ભાવ સાથે માને ક્ષમા પ્રાર્થના થાય છે. હે પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધ થતા રહે છે. આ મારો દાસ છે આમ સમજીને તમે મારા એ અપરાધને કૃપા કરીને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આહ્વાન કરવાનું જાણતો નથી, જાણતી નથી, વિસર્જન કરવાનું જાણતો નથી, જાણતી નથી અને પૂજા કરવાનું પણ, માટે આપ મને ક્ષમા કરો. હે દેવી, મેં મંત્રહીન, ક્રિયાહીન, ભક્તિહીન જે પૂજા કરી છે તે સર્વે હે સુરેશ્વરી તમારી કૃપાથી પૂર્ણ થાવ. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે બ્રહ્મા વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલ છું. અત્યારે અનુકંપાને પાત્ર દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે ભૂલથી કે બુદ્ધિ ભ્રાંત થવાને કારણે મેં જે કંઈ ન્યૂનાધિક આચરણ ઓછા કે વધારે પ્રમાણમાં કર્યું હોય તો તે હે પરમેશ્વરી તમે તે બધું ક્ષમા કરો, મારી ઉપર પ્રસન્ન થાવ. હે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગન્માતા કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો અને મારા પર પ્રસન્ન થાવ. હે દેવી, હે સુરેશ્વરી, તમે ગોપનીયમાં પણ ગોપનીય વસ્તુનું રક્ષણ કરનારા છો. મેં નિવેદિત કરેલા આ જપ તમે ગ્રહણ કરો. તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત થાવ. શરણાગતની પીડા હરનારા, રક્ષા કરનારા હે દેવી, મારી ઉપર પ્રસન્ન થાવ, પ્રસન્ન થાવ, પ્રસન્ન થાવ. તો મિત્રો, આપણે સાંભળી માતા મહાગૌરીની પૂજા ઉપાસના સ્વરૂપ, મંત્ર જાપ તથા માની ઉપાસનાથી થતા લાભ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. બોલો મહાશક્તિ મહામાયા નવદુર્ગા મહાગૌરીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.